નમસ્કાર ગુજરાત વાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના તાજા અને નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, આજે સાંજ પડે અને રાત્રિ પડે એ પહેલાં ગુજરાતવાસીઓ આજના આ વિડીયોને અંત સુધી જોઈ લેજો, કારણ કે મિત્રો, ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે ભારે આગાહી વ્યક્ત કરી છે. નક્કોર આગાહી સામે આવી છે. ગુજરાતમાં ભારે પવનો ફૂંકાશે, તોફાન સાથે વરસાદની રહેલી છે ભારે આગાહી. ગુજરાતના આજે દક્ષિણ ગુજરાતના ભાગોની સાથે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં તો આજે ભારે પવનો ફૂંકાશે અને દરિયાઈ કાંઠાના ભાગોમાં માછીમારોને માછીમારી ન કરવા માટે પણ હવામાન વિભાગે આપી દીધી છે સાવચેતી. આ સાથે મિત્રો, જે અત્યારે વરસાદ ખેંચાણો છે, ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધ્યું છે, એમનું મુખ્ય કારણ સામે આવ્યું, કારણ કે અત્યારે અરબ સાગરમાં બની રહેલી જે વરસાદી સિસ્ટમ, જે સાયક્લોનિક સર્ક્યુલેશન હતી, જે વરસાદી સિસ્ટમ હતી, એ મિત્રો અત્યારે નબળી પડતી જોવા મળી રહી છે. સાથે સાથે મિત્રો, ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે પણ આગાહી વ્યક્ત કરી છે. સાથે સાથે પરેશભાઈ ગોસ્વામીની આગાહી સામે આવી. ગુજરાતના ખેડૂતોએ જો વાવણી ન કરી હોય તો આ સમાચાર એમના માટે ખૂબ જ અગત્યના છે, કારણ કે મિત્રો, હજુ પણ વરસાદ ખેંચાશે, કારણ કે હજુ ગુજરાતમાં ચોમાસાનું આગમન થયું નથી અને ગુજરાતમાં ફરી એકવાર ગરમી અને ઉકળાટનું પ્રમાણ દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે. ખાસ કે મિત્રો, અત્યારે વરસાદી સિસ્ટમ છે, ખાસ કરીને બંગાળની ખાડીના ભાગોની અંદર અત્યારે ચોમાસાની જે વરસાદી સિસ્ટમ છે એ પેટર્ન છે અત્યારે જે લો પ્રેશર વરસાદી સિસ્ટમની અંદર કન્વર્ટ થતી જોવા મળી રહી છે. ત્યારે મિત્રો, ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે નક્કોર આગાહી વ્યક્ત કરી છે અને મિત્રો, કહી શકાય કે અંધારિયા વરસાદની વાત કરવામાં આવી છે. ખાસ કે મિત્રો, અત્યારે તો ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે. ગુજરાતના કોઈ પણ એવો ભાગ નથી કે જે અત્યારે વરસાદ વરસી શકે, પરંતુ હાલ જો વાતાવરણીય અસ્થિરતા સર્જાશે, વાદળોના બંધારણ જો ગુજરાત ઉપર આવશે તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ફરી અત્યારે જામશે વરસાદી માહોલ. આગામી 3 કલાક માટે ગુજરાતવાસીઓ થઈ જાજો તૈયાર, કારણ કે હવે પછીની કલાકોમાં જે અત્યારે અરબ સાગરમાં બની રહેલી જો વરસાદી સિસ્ટમ છે એ જો ઉત્તર દિશા તરફ આગળ વધશે તો ગુજરાતમાં ફરી એકવાર દરિયાઈ કાંઠાના ભાગોમાં કરંટ જોવા મળશે. અત્યારે તો ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે. સાથે સાથે હવામાન નિષ્ણાંત એવા અંબાલાલ પટેલે ગુજરાતમાં 5થી લઈને 9 જૂનના સમયગાળા દરમિયાન અંધારિયા વરસાદની કરી નાખી છે આગાહી. અને ખાસ કે મિત્રો, ગુજરાતમાં ચોમાસું ક્યારે પ્રવેશ કરશે એ માટે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી, હવામાન વિભાગ તરફથી જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે એ નકશા વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ.
મિત્રો, અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે સમગ્ર ભારત દેશને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે, આ છે ચોમાસાના આગમનને લઈને નકશો. હાલ મિત્રો તમે જોઈ શકો છો, અત્યારે સફેદ કલરનો ભાગ તમે જોઈ શકો છો, જેમાં જમ્મુ કાશ્મીર છે. જમ્મુ કાશ્મીરથી લઈને રાજસ્થાન, ગુજરાતથી લઈને મહારાષ્ટ્ર લાગુના વિસ્તાર, પંજાબ લાગુના વિસ્તારથી લઈને બિહાર લાગુના વિસ્તાર. આમ તો મિત્રો આ ભારતના ઉત્તર ભારતના તમામે તમામ રાજ્યોની અંદર અત્યારે ચોમાસાનું આગમન થયું નથી, પરંતુ તમે મિત્રો આ નીચેનો ભાગ જોઈ શકો છો, ભારતનો આ નીચેનો ભાગ તમે જોઈ શકો છો, ત્યાં અત્યારે ચોમાસાનું આગમન થયું હોય તેવી અત્યારે હાલ આગાહી સામે આવી. અને નૈઋત્યનું ચોમાસું પણ અત્યારે હાલ ગુજરાત સુધી પહોંચ્યું નથી, પરંતુ ભારતના દક્ષિણી ભારતના વિસ્તારો સુધી આ વરસાદી સિસ્ટમ પહોંચી છે. સાથે સાથે ભારતના પૂર્વ ભારતના ભાગોમાં, જેમાં અસમ લાગુના વિસ્તાર છે, નાગાલેન્ડ લાગુના વિસ્તારની અંદર અત્યારે ચોમાસું પોતાની ખાસ કરીને કાળો કહેર દર્શાવી રહેલી છે વરસાદની આગાહી. પરંતુ આગામી દિવસોની અંદર ગુજરાતમાં હવે પછીની કલાકો, ખાસ મિત્રો આગામી 15 જૂનના સમયગાળા પછી ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું પ્રવેશ કરશે. આ સાથે મિત્રો હાલ હવે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને શું નવી આગાહી વ્યક્ત કરી છે, ગુજરાતના કયા કયા ભાગોમાં અત્યારે કમોસમી વરસાદની રહેલી છે આગાહી, સાથે ગુજરાતમાં આગામી કલાકોમાં કેટલા કલાકના ઝડપે પવનો ફૂંકાશે એમના વિશે સવિસ્તાર જાણકારી મેળવીએ. મિત્રો, તમે અત્યારે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, અત્યારે હવામાન વિભાગ તરફથી સમગ્ર ગુજરાત રાજ્યને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે, જેમાં તમે જોઈ શકો છો કચ્છ છે, આ સાથે મિત્રો દેવભૂમિ દ્વારકાનો ભાગ છે. દેવભૂમિ દ્વારકાથી લઈને મિત્રો કહી શકાય કે જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, દીવ, આ સાથે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, પંચમહાલ, વડોદરા, ભરૂચ લાગુના વિસ્તારમાં આજે જોવા મળી રહ્યું છે સૂકું વાતાવરણ. પરંતુ ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના ભાગોમાં અત્યારે ફરી એકવાર વાતાવરણમાં આવી રહી છે મોટી અસ્થિરતા અને ગુજરાતમાં અત્યારે 70થી લઈને 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાશે એવી પણ રહેલી છે આગાહી. સાથે ગુજરાતના દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લામાં ફરી એકવાર વરસાદની રહેલી છે આગાહી, જેમાં મિત્રો કહી શકાય કે સૌરાષ્ટ્રના સાથે દક્ષિણ ગુજરાતના તમામે તમામ જિલ્લામાં ફરી એકવાર છૂટા છવાયેલા વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદની રહેલી છે આગાહી. જેમ જેમ મિત્રો દિવસો પસાર થતા જશે તેમ તેમ ફરી ગુજરાતના માત્ર સૌરાષ્ટ્રના, દક્ષિણ ગુજરાતના અને કહી શકાય કે જે આ તમે ભાગ તમે જોઈ શકો છો મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, આ સાથે નર્મદા લાગુના વિસ્તારમાં રહેલી છે વરસાદની આગાહી. પરંતુ મિત્રો બીજી તારીખનો નકશો તમે જોઈ શકો છો, જૂન મહિનાની શરૂઆતના સમયગાળા દરમિયાન ગુજરાત સાથે મિત્રો કહી શકાય કે જે ગુજરાતના સરહદી જે ભાગો છે, ગુજરાતના સરહદી જિલ્લાઓ છે, ત્યાં પણ વરસાદની રહેલી છે ભારે આગાહી. આગામી દિવસોની અંદર મિત્રો આ વરસાદી સિસ્ટમનો ઘેરાવો ફરીથી ગુજરાત ઉપર આવશે અને ગુજરાતમાં ભારે પવનો ફૂંકાશે, વીજળીના કડાકા ભડાકા સાથે આંધી તુફાન વંટોળ સાથેનો જોવા મળશે વરસાદ. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો, હવે ખાસ કરીને ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી અત્યારે જે નકશા તો રજૂ કરવામાં આવી રહ્યા છે, હવે આપણે જાણીશું મિત્રો ખાસ કરીને સમગ્ર ભારત દેશને લઈને હવામાન વિભાગે કયા પ્રકારની કરી નાખી છે આગાહી.
મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો સમગ્ર ભારત દેશને લઈને જે નકશો રજૂ કરવામાં આવી રહ્યો છે અને આ નકશા પરથી વાત કરીએ તો આજે ભારતના પૂર્વ ભારતના ભાગોમાં આજે લાગી ગયું છે રેડ એલર્ટ અને આગામી કલાકોમાં મિત્રો પછી ગુજરાતનો વારો છે. ગુજરાતમાં પણ જાણે ફરી એકવાર મેઘમહેર થતો અને ગુજરાતમાં ફરી એકવાર વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળશે. સાથે સાથે મિત્રો હવે ખાસ કરીને તમે જોઈ શકો છો આગામી દિવસોની અંદર જૂન મહિનાની શરૂઆતના સમયગાળા દરમિયાન ગુજરાતમાં પણ નૈઋત્યનું ચોમાસું હાલ વિધિવત રીતે પ્રવેશ મેળવશે. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ કયા પ્રકારની આગાહી વ્યક્ત કરી છે એ હવે આપણે જાણીશું વિન્ડીસ એપ્લિકેશનના માધ્યમથી. મિત્રો, અત્યારે તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો પૂર્વ ભારતના ભાગોમાં તો અત્યારે તબાહી શરૂ થઈ ગઈ છે. જે રીતે મિત્રો મુંબઈમાં જે રીતે વરસાદ વરસ્યો એવી રીતે વીજળીના ચમકારા કડાકા ભડાકા સાથે અત્યારે પૂર્વ ભારતમાં વરસાદ વરસી રહ્યો હોય તેવા આંકડા સામે આવી રહ્યા છે. આગામી દિવસોમાં મિત્રો આ વરસાદી સિસ્ટમ જો પોતાની દિશા ફેરવશે તો ભારતના ઉત્તર ભારતના ભાગો સુધી આ વરસાદી સિસ્ટમ ગતિ કરી શકે છે અથવા તો ઉત્તરથી લઈને પૂર્વ અને પૂર્વથી લઈને પશ્ચિમ દિશા તરફ આ વરસાદની સિસ્ટમ આગળ ગતિ કરી શકે એવા અત્યારે પરિબળો બની રહ્યા છે. આ સાથે મિત્રો આગામી દિવસોમાં પણ ખાસ કરીને અરબ સાગરના ભાગોની અંદર જે ખાસ કરીને ભારતના દક્ષિણી ભારતના ભાગોમાં પણ વીજળીના ચમકારાની સાથે મેઘમહેર શરૂ થશે અને ખાસ કરીને મિત્રો આગામી કલાકોમાં ભારેથી અતિ ભારે વરસાદની રહેલી છે આગાહી. આગામી દિવસોમાં મિત્રો તમે જોઈ શકો છો અરબ સાગરમાં બની રહેલી જે લો પ્રેશર વરસાદી સિસ્ટમ છે એ ચોમાસાના આગમનને લઈને પણ ખાસ કરીને ભારતના ઉત્તર ભારતના દિશા તરફ જો આગળ વધશે તો ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના ભાગોમાં તો ભારે પવનો ફૂંકાશે. ખાસ કરીને મિત્રો ઘરની બહાર નીકળતા પહેલાં આજના આ વિડીયોને તમે અંત સુધી જાણી લેજો, કારણ કે મિત્રો હવે પછીની કલાકોમાં ગુજરાતના સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોમાં પણ આગામી કલાકોમાં ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની રહેલી છે આગાહી. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં ગુજરાતના દરિયાઈ કાંઠાના ભાગોમાં જેમાં તમે વાત કરી શકો છો ખાસ મિત્રો દેવભૂમિ દ્વારકા છે, ઉના છે, ભાવનગર લાગુના વિસ્તાર જે દરિયાઈ પટ્ટીના ભાગો છે ત્યાં પણ ફરી એકવાર ભારે પવનો ફૂંકાશે. અત્યારે તો મિત્રો ગરમી અને ઉકળાટનું પ્રમાણ ગુજરાતમાં દિવસે ને દિવસે વધતું જોવા મળી રહ્યું છે, પરંતુ વાતાવરણીય અસ્થિરતા સર્જાશે તો ગુજરાતમાં ફરી એકવાર કાળા ડિબાંગ વાદળોના ઘેરાવા ઘેરાતા જોવા મળશે. જેમના ભાગરૂપે મિત્રો ખાસ કરીને હવે પછીની કલાકો, હવે પછીના દિવસોમાં ખાસ કરીને 15 જૂન પછી ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું છે આગમન લેશે, પરંતુ હજુ તો કોઈ વરસાદની આગાહી નથી, પરંતુ અંબાલાલ પટેલ દ્વારા અંધારિયા વરસાદની કરવામાં આવી છે આગાહી. ખાસ મિત્રો તમે બીજી તારીખના રોજ પણ જોઈ શકો છો ખાસ કરીને કચ્છ લાગુનો વિસ્તાર હશે ત્યાં મિત્રો સૂકું વાતાવરણ જોવા મળશે, પરંતુ ગુજરાતના મધ્ય ગુજરાતના ભાગોથી લઈને ખાસ કરીને સૌરાષ્ટ્રના દક્ષિણ ગુજરાતના ભાગો સુધી આ વરસાદની રહેલી છે આગાહી. વાદળોના ઘેરાવા વચ્ચે વીજળીના ચમકારા થતા હશે. સાથે સાથે અરબ સાગરના દરિયાઈ કાંઠાને અડીને આવેલા તમામે તમામ ભારતના દરિયાઈ કાંઠાના રાજ્યો છે ત્યાં ફરી એકવાર વરસાદની રહેલી છે આગાહી. ખાસ મિત્રો તમે જોઈ શકો છો હવે પછીની કલાકોમાં જે અત્યારે ચોમાસું તો અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારો સુધી પહોંચ્યું છે, જેમાં બેંગલુરુ લાગુના વિસ્તાર, બેંગલુરુ લાગુના વિસ્તાર, મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પણ અત્યારે કરંટ જોવા મળી રહ્યો છે. અને આગામી દિવસોની અંદર આ વરસાદી સિસ્ટમ જો મિત્રો આગળ વધશે તો ગુજરાતમાં હજુ પણ ચોમાસું છે થોડુંક વહેલું બેસી જાય એવી પણ આગાહી છે. પરંતુ અત્યારે હાલ હવામાન વિભાગ તરફથી 15 જૂન જે ફાઇનલ તારીખ નક્કી કરવામાં આવી છે, 15 જૂન પછી ગુજરાતમાં નૈઋત્યનું ચોમાસું શરૂ થશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો ભારતના બંગાળની ખાડીને અડીને આવેલા અત્યારે જેટલા પણ રાજ્યો છે ત્યાં પણ હવે પછીની કલાકો રહેશે ભારે, કારણ કે મિત્રો બંગાળની ખાડીમાં જે લો પ્રેશર વરસાદી સિસ્ટમ બનતી હોય છે એમના કારણે સૌથી વધુ અસર છે એ ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તાર છે, ધારવાડ લાગુના વિસ્તાર છે, અલ્હાબાદ લાગુના વિસ્તાર, ગ્વાલિયર લાગુના વિસ્તાર સુધી આ વરસાદી સિસ્ટમ આ રીતની ગતિ કરતી હોય છે. જ્યારે જ્યારે મિત્રો વાવાઝોડા બનતા હોય છે બંગાળની ખાડીમાં ત્યારે ગુજરાતમાં સારા એવા વરસાદની રહેતી હોય છે આગાહી. પરંતુ મિત્રો આગામી કલાકોમાં ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થશે. સાથે નક્ષત્રને લઈને શું નવી અપડેટ સામે આવી રહી છે, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી ગુજરાતને લઈને શું નવી આગાહી સામે આપી છે એ જાણીશું આપણે આવતા વિડીયોની અંદર.